જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમે अभी तक Ration Card में E-KYC नहीं किया है और રાશન બંધ हो गया है तो क्या करना है। તો ચાલો હું તમને બતાવું. તો તમારે कहीं पर जाने की ज़रूरत नहीं, घर पर ही कर सकते हो। તો ચાલો હું તમને બતાવું એનો પ્રોસેસ. તો તમારે ઘર બેઠા કેવાયસી કરવા માટે my ration application download કરીને એમાં તમારે રેશન કાર્ડ લિંક કરી લેવાનું છે. તો દોસ્તો, લિંક કરતા ના આવડતું હોય તો પણ હું વિડીયો બનાવીશું, કોમેન્ટ કરજો. તો તમારે આમાં લોગિન કરી લેવાનું છે. હું લિંક કરી છે. લિંક કરવા પછી તમારે આમાં એક પિન નાખીને લોગિન કરવાનું રહેશે. ચાલો હું લોગિન કરી લઉં છું. લોગિન કરવા પછી તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો ચાલો હું પિન અને કેપ્ચા કોડ નાખીને લોગિન પર ક્લિક કરીને લોગિન કરી લઉં. તો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં પર તમને બહુ સારા ઓપ્શન મળે છે. તો દોસ્તો, આ એપથી તમે રાશન કાર્ડને લગતા દરેક કામ ઘર બેઠા કરી શકો છો. રેશન કાર્ડની વિગતો જોઈ શકો છો તમારી. તો ચાલો હું તમને બતાવું. તો તમારે આમાં આધાર અને મોબાઈલની સ્થિતિવાળા પર ક્લિક કરીને તમારે આમાં કેવાયસી કરવા માટે સબસે પહેલાં તમારે રેશન કાર્ડમાં જો પણ નંબરથી કેવાયસી કરવું છે તે નંબર यहाँ પર લિંક કરવાનો રહેશે. લિંક કરીને બહુ સારા ઓપ્શન મળે છે રાશન કાર્ડમાં. તો તમે તમને મળવાપાત્ર જથ્થો, વ્યાજબી ભાવની દુકાનની લિસ્ટ બધું કરી શકો છો. તો તમારે આ E-KYC કરવા માટે તમે નેસે કરશો તો તમને આધાર ઈ કેવાયસીનું ઓપ્શન જોવા મળશે. E-KYC પર ક્લિક કરશો તો તમને જેટલા પર કેવાયસી કરેલા છે, જેટલા કેવાયસી નહીં કરેલા તે જોવા મળી રહેશે. ચાલો, તો આટલા મેમ્બરમાં કેવાયસી નથી કરેલું કે કરેલું છે તે પણ તમને જોવા મળી રહેશે. તો ચાલો, આ મેમ્બરનું કેવાયસી નહીં કરેલું તો એને સિલેક્ટ કરીને આ કેપ્ચા કોડ ટાઈપ કરીને ત્યાં પર ક્લિક કરશું. તો દોસ્તો, અમારે ત્રણ મેમ્બર છે, એમાં ખાલી બેનો કેવાયસી કરેલો છે અને એક કેવાયસી પેન્ડિંગ બતાવે છે, એક કેવાયસી પેન્ડિંગ બતાવે છે. એમાં આ પછી સભ્ય સિલેક્ટ કરો, એના પર ક્લિક કરીને એ સભ્ય સિલેક્ટ કરીને આ પર સિલેક્ટ કરવા પછી ઓટીપી જનરેટ કરો. યાની કે તમારે કેવાયસી ઘર બેઠા કરવા માટે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. તો તમારે ટર્મ એન્ડ કન્ડિશન પર ક્લિક કરીને ઓટીપી જનરેટ પર ક્લિક કરો. તમારે આધાર કાર્ડમાં જો પણ મોબાઈલ લિંક હશે તેના પર ઓટીપી આવશે. ઓટીપી ટાઈપ કરશો તો તમને यहाँ પર એક તમારું ફેસ વેરીફાઈ કરવાનું રહેશે. તમે ફેસ વેરીફાઈ કરશો તો તમારું 12થી 24 કલાકના અંદર રેશન કાર્ડમાં E-KYC થઈ જશે. તો આવી રીતના તમે ઘર બેઠા તમારું E-KYC કરી શકો છો રાશન કાર્ડનું. તો તમે જેવી રીતે E-KYC કરશો તો તમને જો પણ રાશન બંધ થયું છે તે મળવાનું ચાલુ થઈ જશે. તો આવી રીતના ઘર બેઠા તમે રેશન કાર્ડમાં E-KYC કરી શકો છો.